એવા વળાંક પર આવીને ઊભો છે કાફલો, અહીંથી જવાય છે ક્ષણ તરફ, અહીંથી સદી તરફ. ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા વચ્ચે ચાલી રહેલા સંઘર્ષમાં આપણે હવે એ નક્કી કરવાનું છે કે આપણે અમેરિકાના બનાવેલા, એપલના બનાવેલા આઈફોનમાંથી સ્વદેશી વાપરોના મેસેજ મોકલવા છે કે પછી ખરેખર દેશને એ રીતે સશક્ત બનાવવો છે જે અત્યારે સમયની માંગ છે. નમસ્કાર, આપની સાથે હું Devanshi. Donald Trump સવાર પડતાની સાથે દરરોજ ભારતને ધમકી પર ધમકી આપી રહ્યા છે. એકવીસ દિવસની અંદર પચાસ ટકા ટેરિફની ઘોષણા એ કરી ચૂક્યા છે. પચીસ ટકા ટેરિફની ઘોષણા કરી ત્યારથી જ ભારતીય બજાર માટે એ આંચકારૂપ સમાચાર હતા. એ આંચકામાંથી હજુ કળ વળે એ પહેલા ભારતે બહુ સ્પષ્ટ જવાબ આપ્યો હોવા છતાં ડોનાલ્ડ ટ્રમ્પે બીજા પચીસ ટકા એડિશનલ ટેરિફની ઘોષણા કરી અને પાછા ધમકી આપતા એવું કહે છે કે હજી તો આઠ દસ કલાક જ થયા છે, હજુ આગળ જોતા જાઓ હું શું કરું છું. એ આ ધમકી આપી રહ્યા છે એ કહીને કે તમે રશિયા પાસેથી ઓઇલ ખરીદો છો ને એટલે અમે નહીં ચલાવીએ. ચાઇના પણ આડકતરી રીતે ભારતના સમર્થનમાં આવ્યું છે, રશિયા પણ ભારતના સમર્થનમાં આવી શકે છે. વ્લાદિમીર પુતિન ભારતના પ્રવાસે આવી શકે છે એવી સંભાવનાઓ છે. જો એ આવે છે, અધિકારિક રીતે એની ઘોષણા થાય છે તો એ બહુ જ મોટા સમાચાર રહેવાના છે. આ સમયમાં યુક્રેન અને રશિયા વચ્ચે વાટાઘાટોની તૈયારી ચાલી રહી છે. ઝેલેન્સ્કી કહી રહ્યા છે કે અમે યુદ્ધ રોકવા માટે તૈયાર છીએ, શરત એ છે કે વ્લાદિમીર પુતિનની સાથે રૂબરૂ મુલાકાત થાય. પુતિનની આજુબાજુ અને એના કેન્દ્રબિંદુની આજુબાજુ અત્યારે વિશ્વનું પોલિટિક્સ, વિશ્વની રાજનીતિ છે આજુબાજુ ગોળ ગોળ ફરી રહી છે. ડોનાલ્ડ ટ્રમ્પની સામે જો બધા એકત્રિત થઈને ભારત જે રણનીતિ ઈચ્છે છે એ પ્રમાણે જો આગળ વધે છે તો અમેરિકા માટે આ કપરો કાળ સાબિત થવાનો છે. પહેલા સૌથી પહેલા સમજીએ કે પચાસ ટકા ટેરિફ લાગવાનો શું મતલબ છે. આપણી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી, આપણી ડાયમંડ ઇન્ડસ્ટ્રી, આપણી ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી, ખૂબ બધા ઉદ્યોગો આપણા એવા છે કે જેના પર આની બહુ મોટી ભયંકર અસર થશે. લાખો કરોડ રૂપિયાનું આપણે એમની સાથેના વ્યવહારો છે, આપણે અહીંયાથી એક્સપોર્ટ કરીએ છીએ આપણો સામાન. આપણી ટેક્સટાઇલ અને રેડીમેડ ગાર્મેન્ટની ઇન્ડસ્ટ્રી, જ્વેલરી અને ડાયમંડની ઇન્ડસ્ટ્રી, લેધર અને ફૂટવેરની ઇન્ડસ્ટ્રી, કેમિકલની ઇન્ડસ્ટ્રી, ફાર્માસ્યુટિકલની ઇન્ડસ્ટ્રી, આ બધા પર આની ખૂબ મોટી અસર થશે. પણ આ અસર માત્ર ભારત તરફી નહીં હોય. ભારત તરફથી કશોક સામાન જો બહુ મોંઘો જાય છે અને એના પર ટેક્સ વેચે છે, એટલે એક દુકાનદાર જે સો રૂપિયામાં અત્યાર સુધીમાં યુનાઇટેડ સ્ટેટ્સમાં કોઈ પણ સામાન વેચતો હતો, એક દવા એ સો રૂપિયામાં વેચતા હતા, એની જગ્યાએ એકસો પચાસ રૂપિયામાં વેચશે. વેપારીને એનાથી બહુ મોટો ઝાટકો કે અસર નથી થવાની, પણ એનો માલ ત્યાં ઓછો ખરીદાશે. કેમ કે શું અમેરિકન લોકોની ખરીદ શક્તિમાં એટલો વધારો થયો છે? અમેરિકાના અર્થતંત્રના આંકડા કહે છે કે અમેરિકાનું સાવ દેવાળું ફૂંકાઈ ગયું છે. અતિશય ખરાબ હાલતમાં એ દેશ પોતાના અર્થતંત્રની દ્રષ્ટિએ ચાલી રહ્યો છે. નોકરીના રિપોર્ટ્સ ખરાબ આવી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પના પ્રશાસન સામે સતત સવાલો થઈ રહ્યા છે. એમને કોઈ પ્રશ્ન કરે છે તો એને એ જો બાઇડનના માણસો છે અને ડેમોક્રેટ્સ છે અને રિપબ્લિકન્સને બદનામ કરવા માંગે છે એવું કહીને એ સવાલોને ચૂપ કરાવી દે છે. એ સવાલોને ચૂપ કરાવવાથી અમેરિકાનું અર્થતંત્ર ફૂલ ગુલાબી નથી થઈ જવાનું. અમેરિકાના માથા પર જે દેવું છે દુનિયામાં સૌથી વધારે એ પણ ઓછું નથી થઈ જવાનું. સરળ મતલબ એ છે કે અમેરિકન્સની ખરીદ શક્તિમાં અચાનક પચાસ ટકાનો વધારો નથી થઈ જવાનો. એનો મતલબ એ કે ભારતમાંથી જે પ્રોડક્ટ્સ બહાર જવાની છે, એનું એક્સપોર્ટ છે બહુ જ ઘટી જવાનું છે. એ એક્સપોર્ટ બહુ જ ઘટે છે તો અહીંયા પ્રોડક્શન ઓછું થશે, પ્રોડક્શન ઓછું થાય છે તો એનો મતલબ રોજગારી પર એની બહુ જ મોટી અને સીધી અસર થશે. ગુજરાતમાં તો સુરત સૌથી વધારે એનાથી પ્રભાવિત થવા જઈ રહ્યું છે, કેમ કે ટેક્સટાઇલથી માંડીને ડાયમંડ ઇન્ડસ્ટ્રી એના પર અસર થવાની છે. કેમિકલ ઉદ્યોગ બહુ જ મોટો અસરગ્રસ્ત અથવા પ્રભાવિત થવાનો છે એનાથી. એનાથી ગેરફાયદો અમેરિકાને પણ ખાસો છે. અમેરિકા કેવી રીતે પોતાનો રોજગાર બેલેન્સ કરે છે, અમેરિકા ભારતની પ્રોડક્ટ્સના ઓપ્શન કેવી રીતે, કેમ કે અમેરિકા માત્ર ભારત સાથે દુશ્મની નથી કરી રહ્યું, એ ટેરિફ ભારત, ચાઇના સહિત બહુ જ બધા દેશો પર લગાવવા જઈ રહ્યું છે. અમેરિકાને એવું લાગતું હોય કે પાકિસ્તાન સાથે દોસ્તી કરીને ભારતને ડરાવી દેશે તો એનાથી કોઈ જ ફરક પડવાનો નથી, અને એટલે જ પ્રાથમિક દ્રષ્ટિએ નુકસાન બંને બાજુ છે. શરૂઆતના સમયમાં એ નુકસાન અમેરિકા પર ખૂબ વધારે છે, જો અમેરિકા ઓપ્શન નથી વિકસાવતું તો. ભારત કઈ રીતે પ્રતિક્રિયા આપી રહ્યું છે? ભારતે બહુ સ્પષ્ટ રીતે કહ્યું કે આ અનજસ્ટિફાઈડ ને અનરીઝનેબલ છે. અમે અમારી રાષ્ટ્રીય અમારે અમારા રાષ્ટ્રીય હિત અને સુરક્ષા કરતાં કોઈ પણ વાત અમે કોમ્પ્રોમાઇઝ કરવા માટે તૈયાર નથી. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે મને અંગતપણે નુકસાન થશે પણ હું દેશનું, કિસાનોનું નુકસાન નહીં થવા દઉં. એમ એસ સ્વામીનાથનની યાદમાં યોજવામાં આવેલા એક કાર્યક્રમમાં પ્રધાનમંત્રી હાજર હતા. દેશના કિસાનો સંદર્ભે એમનું ઉદાહરણ આપીને એ ટાંકીને એમણે આ વાત કરી છે. પ્રધાનમંત્રી જો આ મુદ્દા પર એકદમ ફર્મ રહે છે, આપણે નેગોશિએશન બહુ જ સારી રીતે કરી શકીએ છીએ, આપણે સારી ડીલ એમની સાથે ક્રેક કરી શકીએ છીએ, તો આપણા માટે બીજી કોઈ સમસ્યાઓ નથી. પણ એ દરેક માણસો કે જે ચાઇના સાથે સંઘર્ષ થાય ગલવાન ઘાટીનો ત્યારે વોટ્સએપ પર મેસેજ શરૂ કરે છે, એ દરેક માણસો કે જે અમેરિકા સાથે સંઘર્ષ થાય ત્યારે વોટ્સએપ પર સ્વદેશી અપનાવવાના મેસેજ શરૂ કરે છે, એમની પાસે એ જવાબ નથી કે આપણી પાસે પોતાની ઓપરેટિંગ સિસ્ટમ નથી. આપણે મોટા ભાગના મોબાઈલ જે વાપરીએ છીએ, આપણે મોબાઈલ મેન્યુફેક્ચરિંગમાં બહુ જ સારા ક્રમાંક પર જઈ રહ્યા હતા. એપલ ફોક્સકોન સાથે, ફોક્સકોન એમને જે સપ્લાય કરે છે, ફોક્સકોને હૈદરાબાદમાં પોતાનું બહુ જ સરસ યુનિટ સ્થાપ્યું હતું, ચેન્નઈ પાસે એમનું એક યુનિટ હતું અને ખૂબ બધા આઈફોન આપણે અહીંયા બનાવીને ત્યાં લઈ જતા હતા. એપલ કંપનીએ જાહેરાત કરી છે કે એ યુએસએમાં જ પ્રોડક્ટ્સ બનાવશે. એણે કહ્યું છે કે રેર અર્થ મિનરલ્સ છે, મેટલ્સ છે, એ પણ બધા અમેરિકા પાસેથી જ ખરીદશે. એટલે એપલ પર જે પ્રેશર નાખ્યું ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે કે તમે ભારત કે બાકીના કોઈ પણ દેશોમાં ઉત્પાદન બંધ કરી દો, ફોક્સકોન ચાઇના અને ભારતમાં ઉત્પાદન કરીને એ મેડ ઇન ચાઇના કે મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ્સને યુએસએમાં વેચતું હતું, એ બધા પર એક પછી એક રોક લગાવી રહ્યા છે. આપણને માંડ જે આશા દેખાતી હતી કે ચાઇના તરફ ડાયવર્ટ થતો મોટાભાગનો બિઝનેસ આપણા તરફ પણ ડાયવર્ટ થઈને આવી શકે છે, આપણે પણ એમને ખૂબ સારું ને સસ્તું લેબર પ્રોવાઈડ કરીને આપણા તરફ ઉદ્યોગોને આકર્ષી શકીએ છીએ, એના પર પણ પ્રશ્નો આવી રહ્યા છે. એ સ્થિતિમાં આપણી પાસે આપણું શું છે? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી માંડીને ઓપરેટિંગ સિસ્ટમથી માંડીને માઇક્રોસોફ્ટના સર્વરમાં એક પ્રોબ્લેમ આવે ને આખી દુનિયા ઠપ થઈ જાય, આપણે ઠપ થઈ જઈએ, આપણા એરપોર્ટ્સથી લઈને બાકીની બધી સમસ્યાઓ આવી જાય આપણી સામે, બધું જ અચાનક ઠપ થતું દેખાય, ત્યારે પણ આપણે જવાબ નથી આપી શકતા કે આપણી પાસે આપણે ઓપ્શન નથી વિકસાવી શક્યા.
એ ઓપ્શન કેમ નથી વિકસાવી શક્યા એના બહુ જ બધા જવાબો છે. પ્રશ્ન એ છે કે આપણે શું એવી ઇકોસિસ્ટમ તૈયાર કરી શક્યા કે જ્યાં સ્ટાર્ટઅપ ઇનોવેટિવ હોય? શું આપણે ત્યાં એવી ઇકોસિસ્ટમ છે કે આપણા બ્રેઇન, જે અહીંયાના મગજો બહાર જઈને ગૂગલમાં કે મેટામાં કામ કરે છે, એ ભારતમાં એ પ્રકારની પ્રોડક્ટ્સ કે એ પ્રકારની કંપની તૈયાર કરી શકે? અમેરિકાની પાસે પોતાની જે સાત મહત્વની કંપની છે, એપલથી લઈને માઇક્રોસોફ્ટથી લઈને ફેસબુક, મેટાથી લઈને ગૂગલ જેવી કંપની, આપણી પાસે ભારતમાં એ પ્રકારના સ્ટાર્ટઅપ કેમ નથી વિકસી શક્યા? વર્ષોના વર્ષથી લઈને વર્તમાન સમયમાં આપણે ત્યાં ઇકોસિસ્ટમ નથી. આપણે ભાવનાઓમાં વહી જઈને દરેક વખતે સ્વદેશી અપનાવોના મેસેજ ફોરવર્ડ કરી શકીએ છીએ, પણ એના પછી કશું કોન્ક્રીટ કે નક્કર નથી કરી શકતા. કદાચ આ એ સમય છે અથવા એ અલાર્મ વાગી રહ્યું છે જાગી જવાનો, કે જ્યાં સુધી તમે વિદેશી તાકાતો પર નિર્ભર રહેશો ત્યાં સુધી એ તમને ડરાવતા રહેશે. અમેરિકા આપણને એટલે ડરાવે છે કેમ કે એની પાસે હથિયાર છે. એ હથિયાર એ ક્યાં સુધી વાપરતું રહેશે, નેગોશિએશન ક્યાં જાય છે, વર્લ્ડ પોલિટિક્સ કઈ બાજુ જાય છે, વિશ્વ બે કઈ ધરીઓમાં વહેંચાય છે, કોના તરફી કેટલો ઝુકાવ છે અને ભારત આ બે ધરીઓમાં વહેંચાતા વિશ્વની વચ્ચે ક્યાં જઈને ઊભું રહે છે, નજર એના પર રહેવાની છે. ડોનાલ્ડ ટ્રમ્પે શું કહ્યું, પ્રાઇમ મિનિસ્ટર મોદીએ શું કહ્યું, સાંભળીએ.
Indian officials have said Indian officials have said that there are other countries that are buying Russian oil, uh, like China, for instance, buys more.
Let me let me go, please. It's okay. It's okay. Yeah.
Uh, why are you singling India out for these additional sanctions?
It's only been eight hours. So let's see what happens over the next.
We're gonna see more secondary sanctions very soon, so this is a taste of what's to come.
Yeah, yeah, you're gonna see a lot more. You're gonna see a lot more. You're gonna see so much secondary sanctions. Yes, ma'am.
हमारे लिए अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है। भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा। और मैं जानता हूं व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं। मेरे देश के किसानों के लिए, मेरे देश के मछुआरों के लिए, मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है। किसानों की आय बढ़ाना, खेती पर खर्च कम करना, आय के नए स्रोत बनाना, इन लक्ष्यों पर हम लगातार काम कर रहे हैं।
અને હવે વાત દેશના સૌથી મોટા સમાચારની, હવે વાત દેશમાં વોટની ચોરીના આક્ષેપોની. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદ કરી. ખૂબ વિશાળ પત્રકાર પરિષદ હતી. રાહુલ ગાંધી મંચ પર હતા, પાછળ એક પછી એક સ્લાઇડ બતાવતા જતા હતા અને એ પ્રેઝન્ટેશનમાં અમુક એવા ડેટા મૂકીને એમણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને સવાલ કર્યો છે. એમાં એમણે કહ્યું છે, પાંચ મુખ્ય મુદ્દાઓ પર વાત કરી છે. એક, ડુપ્લિકેટ ડુપ્લિકેટ વોટ નખાયા, ફેક અને ઇનવેલિડ એડ્રેસીસ હતા, બલ્કમાં વોટર એક જ એડ્રેસ પર હતા, ઇનવેલિડ ફોટોઝ હતા અને ફોર્મ સિક્સનો મિસયુઝ કરવામાં આવ્યો. એમણે આ માત્ર હવામાં વાત નથી કરી, એમણે આંકડા આપ્યા છે. એમણે માત્ર હવામાં ગપગોળા નથી માર્યા, એમણે એ ડેટા સાથે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને બહુ સટીક પ્રશ્ન કર્યા છે. ઇલેક્શન ઓફ ઇન્ડિયાએ કહ્યું છે કે સાઇન કરીને જે તમારી ફરિયાદો કે છે, રજૂઆતો છે, અમને આપો, અમે તમને સમય આપીએ છીએ. કોઈ પણ નેતાને, એમાં વિપક્ષનો ખૂબ જવાબદાર નેતા, આ દેશની સંસદનો એક સભ્ય, સાંસદ, જો આ દેશના લોકતંત્ર પર, એ લોકતંત્રના આત્મા એટલે કે ચૂંટણી અને એની પ્રક્રિયા પર સવાલ કરે છે, તો એ પ્રશ્નને માત્ર પોલિટિકલ સવાલો છે એવું માનીને ઇગ્નોર કરી શકાય એમ નથી. એમણે જે સવાલો કર્યા એની અંદર તથ્યો એમણે પોતાના તરફી રજૂ કર્યા છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અથવા સત્તા પક્ષના વ્યક્તિઓ સામે આવીને આટલી ડિટેલમાં પત્રકાર પરિષદ કરીને શું જવાબ આપશે એક એક તથ્યોના, એક એક પ્રશ્નના જે રાહુલ ગાંધી દ્વારા કરાયા છે? લાખો માણસો જ્યારે આ પત્રકાર પરિષદ કરી રહ્યા હતા ત્યારે રાહુલ ગાંધી સાચા હોય કે ખોટા, એમણે મનમાં એક શંકા નાખી છે, એક પ્રશ્ન કર્યો છે. આપણે ત્યાં સરપંચ પણ ઇલેક્શનમાં ધાંધલી કરી શકે છે, ગામની પંચાયતની ચૂંટણીમાં એ બોગસ વોટિંગ થઈ શકે છે. બોગસ વોટિંગ થવું ને આખોનો આખો ડેટા જ ખોટો એડ થઈ જવો, એ બંનેમાં બહુ જ મોટો ફરક છે. રાહુલ ગાંધી જે સવાલો કરી રહ્યા છે અતિશય ગંભીર છે. તમે એને એ રીતે જસ્ટિફાય નહીં કરી શકો કે તો પહેલાના સમયમાં એ થતું હતું ને જે જે પાવરફુલ ને શક્તિશાળી નેતાઓ રહ્યા એમણે હંમેશા આ કર્યું છે ને કોંગ્રેસ તો આ જ રીતે હંમેશાથી ચૂંટણી જીતતી આવી છે. કોંગ્રેસે જો આ કર્યું તો એ વખતે વિપક્ષે કેમ એ સવાલો ન કર્યા? ભારતીય જનતા પાર્ટી જો આ કરી રહી છે અને વિપક્ષ પ્રશ્નો કરી રહ્યું છે તો એ સવાલોના જવાબ આપવા માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા બાધ્ય છે. એમણે એ જવાબ બહુ વિસ્તારથી આપવા પડશે. બાકી આખી લોકતાંત્રિક પ્રક્રિયાને જ્યારે શંકાની જેમ જોવામાં આવશે, જો રાહુલ ગાંધી ખોટા છે તો એમને ખોટા પુરવાર કરવા પડશે. કેમ કે જ્યારે એક આખી પ્રક્રિયાને તમે શંકાની જેમ જુઓ છો ત્યારે નાગરિકનો લોકતંત્રમાંથી ભરોસો હટે છે. લોકતંત્રમાંથી ભરોસો હટે ત્યારે દેશ અરાજકતા બાજુ જાય છે અને અરાજકતા તરફ જવું આ દેશને અત્યારે પોસાય એમ નથી. આપણે ખૂબ મહત્વના વળાંક પર આવીને ઊભા છીએ. આપણે જો સાચા રસ્તે ગયા તો આપણે કદાચ વિશ્વમાં ખૂબ અમિટ છાપ છોડવા તરફ છીએ. આપણે માત્ર જે ભવ્ય ભૂતકાળની વાતો કરીએ છીએ એને વર્તમાનમાં પણ લાવી શકીએ એમ છીએ. પણ જો અરાજકતા બાજુ ગયા તો આપણા હાથમાં શું આવશે આપણને બધાને ખબર છે. પડોશી દેશોની હાલત આપણે જોઈ લીધી છે. જનતાનો વિશ્વાસ લોકતંત્રમાંથી જાય એ કોઈ પણ દેશને પાલવે એમ નથી. રાહુલ ગાંધીએ શું કહ્યું પોતાની પત્રકાર પરિષદમાં? ખૂબ એક કલાકની પ્રેસ કોન્ફરન્સ હતી આખી, તમે જોઈ શકો છો એમની ચેનલ પર, અમારી ચેનલ પર પણ. અત્યારે તો એકદમ સંક્ષિપ્તમાં એમના મુખ્ય મુદ્દાઓને સાંભળીએ.
सिंगल एड्रेस में गए। नेक्स्ट, एक और तरीका, कमर्शियल एस्टेब्लिशमेंट में लोगों के नाम डाल दो। ये एक ब्रूअरी है कर्नाटक में, अड़सठ वोटर्स इसमें हैं, मगर जब हम वहां जाते हैं पूछते हैं भैया ये हैं कौन, कहां है, नो आइडिया, don't exist. अलग अलग परिवार के हैं, एक साथ रह रहे हैं इस ब्रूअरी में, पता नहीं। नेक्स्ट, इनवैलिड फोटोग्राफ, ये बहुत बड़ा तरीका है। इसमें या तो इनकी फोटो है ही नहीं पोलिंग वोटर लिस्ट पे, या फिर इतनी छोटी है कि पहचानी पहचानी नहीं जाती। देख लीजिए, ये देख लीजिए, और ये सब नाम है इनके, ये सब लोग हैं जिनकी फोटोग्राफ नहीं है और या फिर दिखाई नहीं देती। जूम आउट, हाँ, चार हजार एक सौ बत्तीस। Next, misuse of form six. आपने सुना होगा नए वोटर्स मोदी जी को वोट करते हैं, आता है मीडिया में। फॉर्म सिक्स नए वोटर्स के लिए है। मैं आपको आज नए वोटर बनाने का तरीका दिखाता हूं, कैसे मैन्युफैक्चर किए जाते हैं। ये देखिए, शकुन रानी जी हैं, तेरह नौ तेईस को ये नई वोटर, फर्स्ट टाइम वोटर बनती हैं। इनकी एज क्या है दिखाओ जरा, सत्तर साल की हैं। और ये देखिए कैसे किया गया किया, किया गया है। दो बार अप्लाई करती हैं, पहली बार तेरह नौ, दूसरी बार इकतीस दस। इसमें उनकी फोटो जूम आउट है, इसमें उनकी फोटो जूम इन है। ऊपर देखिए फर्स्ट नेम शकुन, सरनेम रानी। यहां देखिए सरनेम है ही नहीं, फर्स्ट नेम शकुन रानी। और ये देख लीजिए साइड पे इन्होंने दो बारी वोट किया है। अब पता नहीं इन्होंने किया है किसी और ने किया है, बट दो बार इस आईडी कार्ड पे दो बार वोट लगा है। वो जो टिक है वो पोलिंग बूथ के ऑफिसर की है। इसीलिए सीसीटीवी को डिस्ट्रॉय किया जा रहा है, क्योंकि वो ये हमें पता ना लगे कि शकुन रानी जी है ही नहीं या फिर कोई और तीन चार बार वोट कर रहा है। और दिखाइए, तो इस प्रकार से बेंगलोर का चुनाव चोरी किया गया।
અને હવે છેલ્લે વાત ગુજરાતના મુદ્દાની, ગુજરાત કોંગ્રેસે ઉઠાવેલા મુદ્દાની, ભારતમાલા પ્રોજેક્ટની. ભારતમાલા પ્રોજેક્ટ બનાસકાંઠા સહિત જ્યાંથી પસાર થઈ રહ્યો છે, બનાસકાંઠામાં કોંગ્રેસે ગેનીબેન ઠાકોર, લાલજી દેસાઈ સહિતના નેતાઓ હતા, ખેડૂતો ભેગા થયા હતા, આવેદનપત્ર આપ્યા, આંદોલન કર્યા. મુદ્દો બહુ સરળ છે. ગેનીબેન ઠાકોર સહિતના નેતાઓનો આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ આમાં સિસ્ટમેટિક કરપ્શન કર્યું છે, ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોને શું નુકસાન? તો કે એમને વળતર એ પ્રમાણે નથી આપવામાં આવ્યું જે એમનો અધિકાર છે. સિસ્ટમેટિક કરપ્શન શું છે?
આ પ્રોજેક્ટ જ્યારે આવવાનો હતો અથવા પાલનપુરની આજુબાજુ રિંગ રોડનો પણ પ્રોજેક્ટ ઇવન જ્યારે આવવાનો હતો, એનું નોટિફિકેશન એકવાર બહાર પાડવામાં આવ્યું, એના પછી એ રદ કરાયું. એ દરમિયાન જ્યારે બધાને ખબર પડી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખબર પડી કે અહીંયા પ્રોજેક્ટ આવી રહ્યો છે, ત્યારે એમણે ખેડૂતો પાસેથી ખૂબ સસ્તા ભાવમાં જમીન ખરીદી, એ જમીનને એને કરાવી લીધી અને પછી એ ભારતમાલા પ્રોજેક્ટમાં સંપાદિત થઈ. એને કરેલી જમીન જ્યારે સંપાદિત થાય છે ત્યારે તમને જે ભાવમાં મળી હોય જમીન એના કરતાં સ્વાભાવિક રીતે ખૂબ વધારે ગણું વળતર એમને મળતું હોય છે. એટલે સરખી રીતે એક જ ખેડૂત છે, એણે પોતાનું એક ખેતર વેચ્યું છે અને બીજું નથી વેચ્યું, એનું એક ખેતરનું વળતર એને કાં તો એક લાખ મળી રહ્યું છે, તો બાજુવાળા વ્યક્તિ જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે એણે હજી એક મહિના પહેલાં એ જમીન લીધી છે અને એને કરાવીને જ્યારે વેચી રહ્યા છે ત્યારે કાં તો એમને એ જ જમીનનું પચાસ લાખ વળતર મળી રહ્યું છે. એક લાખ અને પચાસ લાખ એ એક સરખી જમીનનું વળતર અને એ બંને વચ્ચેનો તફાવત એ બહુ જ મોટી વાત છે. જો આ સિસ્ટમેટિક રીતે આખા રસ્તા પર કે આખા રિંગ રોડ પર થયું છે તો આ બહુ જ મોટું કરપ્શન છે. આ કેવી રીતે ઓન પેપર સાબિત થશે કે કોંગ્રેસ આમાં શું કરી શકશે એ ખબર નથી. ખેડૂતોના મુદ્દાને લઈને જે આંદોલન થયું એ આજે કેમેરામાં એ દ્રશ્યો કેદ થયા. લાલજી દેસાઈએ શું કહ્યું, ગેનીબેન ઠાકોરે શું કહ્યું, સાંભળીએ એમને.
ખેડૂતોને લોભ લાલચ આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી. ખરીદ્યા પછી જે એનું નોટિફિકેશન કે જાહેરનામું કહેવાય એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભળેલા હોવાથી પેલું જાહેરનામું રદ કર્યું, વારંવાર જાહેરનામા રદ કર્યા અને એમને પૂરેપૂરું બિનખેતી કરવા માટેનો મોકો આપ્યો. બનાસકાંઠાની આ વિગત છે, પણ હજુ તો બનાસકાંઠા પછી પાટણ હોય, મહેસાણા હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, તો ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાની અંદર એક જ રોડની અંદર ત્રણથી ચાર હજાર કરોડનો ભ્રષ્ટાચાર એ આ રોડની અંદર થવાનો છે. અને આને આ રીતે જેમ બનાસકાંઠામાં જે રીતે બિનખેતી કરાવી, આવીને આવી પાટણમાં પણ છે, ત્યાં મહેસાણા, ત્યાં ગાંધીનગર અને અમદાવાદ. આ બાબતનું ધ્યાન એ ગઈકાલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબને મળીને એમણે તમામ વિગતો આપી છે. કેન્દ્રના જે સેક્રેટરી ઉમાકાંત કરીને છે એમને પણ મળીને રૂબરૂ મુલાકાત લઈને આ તમામ વિગતોથી માહિતગાર કર્યા છે. ત્યારે અમારી પોતાની માગણી એટલી જ છે કે આ રોડની તપાસ એ કેન્દ્રની ટીમ મારફત થાય ને એમને વિજિલન્સ કમિટીની રચના કરીને તપાસ માટેની પણ ખાતરી આપી છે. અને બીજી અમારી માગણી એ છે કે આજે કરોડોપતિ લોકો છે એમને ખોટો ભ્રષ્ટાચાર કરીને આટલા લાખો કરોડો રૂપિયા એ રાતોરાત સરકાર પાસેથી લઈ લીધા હોય અને ખેડૂતોને વર્તમાન જે જમીનનું વેલ્યુએશન છે, માર્કેટ ભાવ છે, વર્તમાન જે બે હજાર પચીસની જંત્રી છે એ પ્રમાણે પણ આપવામાં આવતા નથી. એટલે આ બાબતમાં આજે પાંચસો થી છસો ખેડૂતો એ બનાસકાંઠા કલેક્ટરને આવેદન પણ આવેદનપત્ર પણ આપવાના છે, એ માગણી પણ કરવાના છે. અને માગણી કર્યા પછી અમે અપેક્ષા રાખીએ છીએ કે આવા રોડ બનાવવા પાછળના જે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે એને રોકવાની જવાબદારી એ સરકારની છે. આમ તો.
કે તમે એમ કહો છો ને કે ધરતીથી શું નાતો છે, તો એ ધરતી સે ક્યા નાતા હૈ, ધરતી હમારી માં સાથે ગદ્દારી ના થાય, માની દલાલી ના થાય, માં સાથે છેતરપિંડી ના થાય. એટલે આપણી ધરતી માતા કે જે આપણે, અને તમે ને હું આ જમીનો લીધેલી નથી, તમે ને મેં આ જમીનો લીધેલી નથી. આ જમીનો કોણે હાચવેલી છે? આપણા દાદા અને વડદાદાઓએ આ જમીન હાચવેલી છે. આપણા બાપ દાદાનું નામ બોળી નાખવાનું, સરકાર બારોબાર જમીન લઈ જાય. આ આજકાલનો આયેલો આઈએએસ ના આઈપીએસ ઓફિસર મારા બેટો આપણી જમીનમાં લીટા મારી જાય કે તમને વીસ રૂપિયા પડશે. આજે કલેક્ટરને મેં પૂછ્યું કે મને વીસ રૂપિયા લીટર પાણી નથી મળતું, વીસ રૂપિયા લીટર દૂધ નથી મળતું, વીસ રૂપિયા મીટર કાપડ નથી મળતું, તો આ વીસ રૂપિયાની મીટર જમીન તમે લઈ અને ખેડૂતોને બરબાદ કરવાનો ધંધો રહેવા દો. આમ તો એવી કહેવત છે કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. આ ખેડૂતોને ભિખારી કરવા માટે નીકળ્યા છે અને આ ભિખારી કરવા પણ સામેની આ લડાઈ છે. આજે ખેડૂતોએ કહ્યું કે ગામની જમીન ગામની નહીં, સરકારના બાપની. સરકારો બની એને સિત્તેર કે પંચોતેર વર્ષ થયા છે, ગામડાઓ બન્યા એને હજારો વર્ષ થયા છે. અમારા દાદાઓ વડદાદાઓ એ ત્યાં જ હોમાયા છે, ત્યાં જ જન્મ્યા છે. એ જમીન જે છે તમે પડાવી લેવા માંગો એ કોઈ રીતે ના ચાલે. અને અહીંયા ખેડૂતોએ આજે ચેલેન્જ પણ કરી છે, ચેતવણી આપી છે તો જમીનનું પૂરતું વળતર નહીં મળે તો ગુજરાતના ખેડૂતોનું મહાસંમેલન જે છે એની પહેલ બનાસકાંઠા જિલ્લો કરશે. એવું આજે બનાસકાંઠા જિલ્લાને કરશો ને આપણે લોકો? ગામની જમીન ગામની, આ કોઈના બાપની નથી. એમ કે તમારે ધરતીને શું લેવા દેવા? તો કયું છે કે ધરતી સે ક્યા નાતા હૈ, ધરતી હમારી માતા હૈ. આ ધરતી અમારી માં છે. અમારી માં સામે કોઈ આ રીતે એને લૂંટવાની કામ કરે એ નહીં ચાલે. આજે જેમ ખેડૂતો અત્યારે અવાજ કરીને કહ્યું કે આજે તો અહીંયા પાલનપુર આવ્યા છે, નહીં શાનમાં સમજે તો ગાંધીનગર બહુ દૂર નથી, ગાંધીનગર સુધી ટ્રેક્ટરો લઈને પહોંચી જશે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.